નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ મોત સાથે પ્રીતડી બનેલ એક સત્ય ઘટના વિશે. આશરે 300 વર્ષ પહેલાં પાલીતાણાની ગારિયાધારવાળી ગાદી ઉપર કાંધાજીના કુંવર સવાજી ગોહિલ રાજ કરતા હતા. અઢારેક વર્ષની અવસ્થા હતી. લોહીના ટીપે ટીપામાંથી જુવાની પોકાર કરતી હતી, મને રમવા દે, મોતની સાથે રમવા દે. જુવાનીમાં જ મોતની સાથે પ્રીતડી બાંધવાનો એ શૌર્ય જુગ ચાલતો હતો. એક દિવસ કચેરીમાં દરબારના વૃદ્ધ મામાને દમ ચડ્યો. ઉધરસ ખાતાં ખાતાં એના મોંમાંથી લાળ પડી ગઈ. શિવાજીએ મોં મલકાવી કહ્યું, અરે મામા, ઘડપણમાંય માણસને જીવવું છે ગમતું હશે? આ દમ ચડે, નાકે લીટું વહી જાય, મોઢે લાળુ વરસે એમાં શી મજા પડે છે? મામા બોલ્યા, ભાઈ, શું કરવું? મોત આવે ત્યારે જ છુટકારો થાય ને? મોત તો આપણે બોલાવીએ ત્યારે હાજર જ છે ને મામા! ઈશ્વર ક્યાં આડો હાથ દેવા આવે છે? એ તો વાતો થાય બાપ, પ્રાણ કાઢી નાખવા કાંઈ રમતની વાત છે? ના મામા, વાત નહીં, સાચું કરી બતાવવું. લ્યો, આ પ્રતિજ્ઞા છે કે 30 વર્ષે મારે દેહ પાડી નાખવો. આખી કચેરીના મોં કાળા પડી ગયા. સહુ સમજતા હતા કે સવાજીની પ્રતિજ્ઞા એટલે લોઢે લીટી. મામાને મરવા જેવું થઈ પડ્યું. સવાજીનાં બહેન સાસરે હતાં. ત્યાં એમને ખબર પડી. બહેન ગારિયાધાર આવ્યાં. ભાઈની પાસે કાપડાની માગણી કરી. ભાઈ કહે, બોલો બહેન, જે માંગો તે આપું. ભાઈ, હું માંગુ છું કે તું 5 વર્ષ વધુ દેહ રાખ. હસીને સવાજી બોલ્યા, અરે બહેન મૂરખી, 5 વર્ષ વધારે જીવું તો તારી પાસેથી ઊલટું કાપડ લીધું કહેવાય. માટે જા, મારા 30 વર્ષમાંથી 5 વર્ષ તને કાપડાના કરું છું. એટલે હવે હું 30ને બદલે 25 વરસે દેહ પાડીશ. ધ્રુસકે ને ધ્રુસકે રોતી રોતી બહેન ચાલી ગઈ. ભાઈનું બોલ્યું કોઈથી ફરે તેમ નહોતું. બહેન ભાઈને બરાબર ઓળખતી હતી. મોતની વાટ જોતાં જોતાં સવાજીના વરસ વીતવા લાગ્યા, પણ ધીંગાણાનું ટાણું જ ન આવે. ઘણે ઘણે ઠેકાણે જઈને મસ્તી કરી આવે, પણ કોઈ એની સાથે લડવા જાય નહીં. પછી પોતાના વાવણી ગામને પાદર ડુબાણિયો નામનો એક મોટો ભયંકર કૂવો છે. એના ઉપર વેત પહોળું પાટિયું મુકાવીને પોતે પાટિયા ઉપર ઘોડો હાંક્યો, એમ સમજીને કે પાટિયા ઉપરથી ઘોડો લથડે એટલે કૂવામાં ડૂબીને જીવ કાઢી શકાય, કારણ કે જન મળતું નથી.
અને આપઘાત કરવા કરતાં આવી રમત રમવામાં જ ઊકલી જવું વધુ સારું. પણ તેમાંય ઘોડો ન લથડાયો. પછી સવાજીએ એક દિવસ ભાદરને કાંઠેથી જેતપુરના કાઠીઓની કાઠિયાણીઓનું હરણ કર્યું. બાઈઓને ગારિયાધારમાં લાવીને સગી બહેનોની રીતે રાખી. ગારિયાધારને પાદર એક દિવસ કાઠીઓની જંગી ફોજ આવીને ઊભી રહી. સવાજી રણસાજ સજીને હાજર થયા. સામસામી બે હાર કરીને કાઠીઓની ફોજ ખુલ્લે શસ્ત્રે ઊભી હતી. સામે ઊભા રહીને સવાજીએ કહ્યું, શૂરવીરો, સાંભળો! તમે બરાબર તરવાર વાપરજો. તમારી ફોજ સોંસરવો હું મારો ઘોડો દોડાવવાનો છું. તમારી બાઈઓને મેં મન વચન કાયાથી મા બહેનો ગણી છે કે નહીં તેની સાબિતી બતાવું છું. એવું કહીને એણે કાઠીઓની ફોજ વચ્ચે પૂરપાટીએ ઘોડો નાખ્યો. સામે તરવારોની ઝીંક બોલી, પણ સત્યવાદી ઘોડેસવાર સાવ કોરે કોરો સામે કાંઠે નીકળી ગયો. કાઠીઓની તરવારો સામસામી જ અથડાઈ. સામે પડખેથી ફરી વાર સવાજી બોલ્યો, શૂરવીરો! આખા જગતની બાઈઓને મેં મન વચન કાયાથી મા બહેનો ગણી છે કે નહીં તેની સાક્ષી હવે જોજો. એમ કહીને પાછો ફોજ વચ્ચે ધસ્યો. ખડીંગ ખડીંગ કાઠીઓની તરવારો સામસામી અફળાઈ. સવાજી સહીસલામત પાર નીકળી આવ્યો. પછી એ બોલ્યો, હવે તો આવો શૂરવીર! સ્વર્ગને માર્ગે મને વળાવવા આવો. એકલો સવાજી આખી ફોજ સાથે લડીને મરાયો. આજ એનાં બિરદ ગાય. કાંધાઉત સ્વર્વ અખિયત કીધી, જુગો જુગ વછાળી ખ્યાત ઝાકી. કૂવા પર હાંક્યો અસવ જીવ તરણું કરી, મુવો વરસ પચ્ચીસે ગોહિલ માંકી. કાંધાજીના પુત્ર સવાજીએ એવું કામ કર્યું કે એની કીર્તિ જુગે જુગ વાંચાય છે. જીવતરને તરણા જેવું ગણીને એણે કૂવા ઉપર અશ્વ હાંક્યો અને આખરે 25 વર્ષે એ મર્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.